નમસ્કાર દોસ્તો, એક આ બાજુથી જાય તો એક ત્યાંથી પણ છેડો ફાડે. આજે હાલત એવી થઈ ગઈ છે કે એક સાંધીએ અને તેર તૂટી જાય છે. પણ ખેર, આવનારા દિવસોમાં ખબર પડશે, સ્પષ્ટતા થઈ જશે. જે રીતે આમ આદમી પાર્ટીની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા ચર્ચામાં આવ્યા છે, એ આવનારા દિવસોમાં ખબર પડી જશે. પરંતુ અત્યારે મારે વાત કરવી છે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડનાર મહેશ વસાવા. શા માટે ભારતીય જનતા પાર્ટી સાથે મહેશ વસાવાએ છેડો ફાડી નાખ્યો છે? મહેશ વસાવાનું કહેવું છે કે બાબા સાહેબ આંબેડકર અને એમના લખેલા સંવિધાનનું વારંવાર અપમાન કરતી આ ભારતીય જનતા પાર્ટી થી હવે કંટાળ્યા છીએ, થાક્યા છીએ. વારંવાર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરે છે. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે બાબા સાહેબ આંબેડકરના વખાણ કરે છે, એમના સંવિધાનના વખાણ કરે છે. આવી ઘણી બધી અવનવી વાતો સાથે મહેશ વસાવાએ જે રીતે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડ્યો અને ત્યાર પછી એક ન્યૂઝ એડિટર પત્રકાર સાથે વાત કરતા જે રીતે મહેશ વસાવાનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. સૌથી પહેલા દોસ્તો, આપણે એ કોલ રેકોર્ડિંગ સાંભળવું છે કે મહેશ વસાવાએ શા માટે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડ્યો છે, એ તમામ ખુલાસાઓ એમાં કર્યા છે. સાંભળીને તમે પણ 2 મિનિટ માટે ચોંકી જશો કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીમાં રહેલા મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટી સાથે શા માટે છેડો ફાડ્યો છે. આવો આપણે સાંભળીએ જરા એ કોલ રેકોર્ડિંગની અંદર કયા કયા ખુલાસાઓ કર્યા છે.
તો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મહેશભાઈ વસાવા, જેમણે ભારતીય જનતા પાર્ટી છોડી છે. મહેશભાઈ, ભાજપ છોડવાનું મુખ્ય કારણ શું આજે પસંદ કર્યું તમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસ નિમિત્તે?
બિલકુલ.
તો
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન લખ્યું છે, જ્યારે આખો દેશ એને માનતો હોય ને, એ રીતે બધા જ માને છે. હલો.
હાજી, હા હા હા, બોલો બોલો, હા હા.
હા, તો પણ એની વિરુદ્ધમાં ચાલે એમ જે ચલાવતા હોય, જેનું નામ ભારતીય જનતા પાર્ટી, હું તમને કેમ RSS.
હા હા હા.
હે?
હા હા.
RSS.
હા.
બરાબર.
હા.
એ લોકોને હિન્દુ રાષ્ટ્ર બનાવશે. હિન્દુ રાષ્ટ્ર, who is the Hindu રાષ્ટ્ર? મારી વાત સાંભળો, તમે રેકોર્ડિંગ ચાલુ કરી, મને ખબર છે, બધું જ છે.
ના, એટલે આપણે આ પ્લે જ કરવાનું. જો હાલો, એક મિનિટ, આપણે વાત અટકાવી દઈએ મહેશભાઈ. આપણે છે ને આ તમારું એક ઇન્ટરવ્યુ છે, પણ ટીવી પર આપણું આ રીતે ઇન્ટરવ્યુ ચાલશે એમ, એટલે આખું રેકોર્ડિંગ આપણે બતાવવાના છે કે ભાઈ મહેશભાઈ વસાવા રીતે વાત કરી. તો ફરીથી ચાલુ કરો, એટલે પેલું આ આપણી વાતચીત અટકી જાય એટલે.
હા હા.
હા.
એટલા માટે જ કહે છે કે અમે આ વસ્તુ આજે રાજીનામું આપ્યું છે.
હા.
નર્મદા જિલ્લામાં જ્યારે આજે
હા.
ઝોલે લઈને ઉચકીને ચાલવું પડે ડિલિવરી કરવા માટે.
હા.
કોઈ સાપ કરડે તો એને ઉચકીને ચાલવું પડે.
હા. હા હા.
હે?
હા હા.
સ્કૂલો સારી નહીં હોય, શિક્ષકો પૂરા નહીં હોય.
હા.
બરાબર છે?
હા.
શું મેં નરેન્દ્ર મોદી સાહેબ જયારે હતા મુખ્યમંત્રી તરીકે, એના વ્યક્તિગત મારા બહુ સારા સંબંધ છે.
હા. હા.
મારી વાત સાંભળો તમે.
હાજી.
બરાબર છે?
હા હા.
બેટી બચાવો બેટી પઢાઓ, એમને ડેડિયાપાડામાંથી એમણે શરૂઆત કરેલી હતી.
હા. હા હા.
આની સ્થિતિ શું છે આજે?
હા હા.
હે?
હા.
તો મારે શું કરવું જોઈએ? એમને ધ્યાન આપવું જોઈએ કે મારે ધ્યાન આપવું જોઈએ કે આજના ધારાસભ્ય હોય કે આજના સાંસદ હોય? હે?
હા હા હા.
હા, તો એમને શું કરવું જોઈએ?
તો
હે?
હા, તો
પ્રજા તો બિચારી માઈક આંગલી છે, જેને શિક્ષણ નથી, જેને શિક્ષણ છે, જે લોકો આજે નોકરી કરે છે એ સરકારને દબાયેલા લોકો છે.
હા હા.
હમ.
તો મહેશભાઈ, ખાસ આપણે આગામી દિવસોમાં નવું સંગઠન તમે બનાવશો, બીટીપી પાર્ટી ફરી જાગૃત કરશો કે પછી કોંગ્રેસ સાથે ગઠબંધ રહેશે? કઈ રીતનું તમારી આગળની રાજનીતિ રહેશે?
હમ. જો મારું સંગઠન, મારી એ તો છે જ, પાર્ટી બી છે, એમાં સવાલ જ નથી આજે.
તો હા હા.
હમ. જો જરૂર લાગે પોતાના ઘરમાં મૂકી લો ને સાધન, પેલું પાછળ, તો જયારે કોઈ હુમલો થતો હોય ત્યારે એ કાઢીને પછી એની સામે સામનો કરવો પડે.
હા. હા હા. હા હા.
એ સામનો કરતા મરી બી જવું પડે, કાં તો મારવું પડે.
હા હા.
હમ.
એટલે આ તમારું જે જૂનું સાધન બીટીપી જે છે તે ફરી પાછું એને તાજા કરશો તમે?
થઈ શકે.
થઈ શકે. બીજું મહેશભાઈ, આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ આવશે, તો એની અંદર તમે કઈ રીતે ઉમેદવાર ઊભા રાખશો?
હમ.
નર્મદામાં ઊભા રાખશો કે ભરૂચ જિલ્લામાં પણ ઊભા રાખશો? કઈ રીતનું આયોજન છે?
હમ હમ. 100% મારે અહીંથી બદલવું છે આ વસ્તુમાં કે જેને મારે છે ને મજબૂત બનાવવું છે અત્યારે.
હા હા. હા હા.
એવું નથી કે મારે એક જ વસ્તુ છે કે એ કરવું, પણ બદલાવ લાવવો છે મારે આ વસ્તુમાં.
રાજકારણ. હા હા, બદલાવ. મહેશભાઈ, એક બીજો એક સવાલ છે આપણો કે ભાજપ છોડવાનું મુખ્ય કારણ આપણે કહેવું હોય કે તો તમે જે પત્ર તો લખ્યો છે, પરંતુ મુખ્ય કારણ તમને આમ 2-3 મુદ્દા જોઈએ તો કયા ખાસ લાગે છે?
હમ.
અને બીજું કે લોકસભાની ચૂંટણી પછી જે એવું પણ કહેવાય છે કે મહેશભાઈ વસાવાને જે ભાજપમાં જોઈએ એટલું માન સન્માન પણ મળતું નતું, તો એ વાત સાચી કે ખોટી?
હમ. જો મારે વાત સાંભળો.
હા.
માન સન્માન મળવાની વાત અલગ છે, એ કોને કોને મળ્યું છે ને કોણ મેળવે છે.
હા હા
પણ એક વસ્તુ, જો મનસુખભાઈ કદાચ બીટીપી નો પેલા બહુ વિરોધ બોલતા હતા, જો આ કડવો શબ્દ છે, જેડીયુ ના હતા એમાં મનસુખભાઈ બોલતા હતા, આજે નથી બોલતા, બરાબર છે.
હા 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 હા
ચૈતરના વિરોધમાં બોલતા હતા, બધું બોલતા હતા, બરાબર છે.
હા હા
પણ મનસુખભાઈ હાથે જયારે મારે જીતાડવાનો સમય આવ્યો, મેં જયારે જેને કહેવાય ને આખરી સમય, હે, એ 6 વખત ભલે ચૂંટાયા હતા, પણ 7મી વખત મારે જયારે આ વસ્તુ કરવું હતું તો મેં એમની સાથે મેં મારું માન સન્માન, મારા કુટુંબ, મારી પાર્ટી છોડીને મેં મનસુખભાઈ હાથે આવી ગયો, એટલા માટે કે હું જીતાડવા માટે આવ્યો છું.
હા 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 સાતમી. હા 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 હા
પછી એ કામો નહીં થાય તો પછી મારે શું કરવું?
હા
મનસુખભાઈ મારો વિરોધ કરશે. આજે તમે જે શબ્દ આજે મારો રેકોર્ડિંગ કરો છો ને, એ તમે સંભળાવશો તો એ મારો વિરોધ કરવાના જ છે, તમે જોજો.
હા હા હા. બીજું કે મહેશભાઈ, તમારા એક સમયના જે સહાયક હતા ચૈતરભાઈ આજે ધારાસભ્ય બન્યા છે ડેડિયાપાડાના. ચૈતરભાઈ બી જે મુદ્દાને ઉઠાવે છે, તો આજે તમારા પણ મુદ્દા જે છે એવા ચૈતરભાઈ પણ મુદ્દા ઉઠાવે છે, તો આગામી દિવસમાં એક મંચ પર તમે જોવા મળશો કે બીટીપી અલગ રીતે કામ કરશે?
હમ
બીટીપી કે તમે જે સંગઠન છે.
હમ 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 જો ભાઈ ઉઠાવે તો સારી જ વાત છે, એ લોકો ઉઠાવે છે, બરાબર, એ અમારા જ ચેલા છે ને ઉઠાવે છે.
જી. હા
જે અમે રસ્તો બતાવ્યો, જો વાઘ હોય ને વાઘ, તો એના બચ્ચાને બી ટ્રેનિંગ આપે, મારે સાંભળે, ને એ બચ્ચા ટ્રેનિંગ પામતા હોય એ વસ્તુમાં, એ લોકો ટ્રેનિંગ પામ્યા છે.
હા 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 હા
પછી છેલ્લે એમ કે ગયડો થાય ને જયારે, ત્યારે પછી એમ કે આને તમે સાઈડ પર બેહાડો.
હા હા હા.
હા, પણ વાંદરો હોય ને ગુલાટ મારવાનું નહીં ભૂલે આ બધી બાબતમાં.
જી.
તો મેં કીધું એમ એક સાંધે અને તેર તૂટે. અત્યારે અમુક પાર્ટીઓની એવી હાલત થઈ ગઈ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની અંદર પણ અમુક ઈમાનદાર નેતાઓ છે જે ભારતીય જનતા પાર્ટીથી કંટાળ્યા છે, થાયકા છે એમના ભ્રષ્ટાચારો, અત્યાચારો, બેરોજગારી, મોંઘવારીથી. ત્યારે મહેશ વસાવાએ જે રીતે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડ્યો છે એ બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. એમને પણ ખબર પડવી જોઈએ કે હવે ખરેખર ભારતીય જનતા પાર્ટીથી લોકો થાકતા જાય છે અને છેડાઓ ફાડતા જાય છે. હાલ વિડીયોમાં બસ આટલું જ. વાત તમને કેવી લાગી મહેશ વસાવાની મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયોને વધુમાં વધુ શેર કરો, પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.